આવું કહું તો દ્વારકા આવું?
આવું હું દ્વારકા જાઉં. એ દાંત
એ દાંત કાઢે, દાંત કાઢે હો.
એ દાંત કાઢી.
કહું તો આવું રમવા.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને બધા લોકોને ખબર છે મિત્રો કે અત્યારે લોકો છે એ હાલતા જઈ રહ્યા છે મિત્રો દ્વારકા સુધી. ત્યારે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો મિત્રો, આ બેનને સાક્ષાત મિત્રો દ્વારકાધીશ પ્રસન્ન થઈ ગયા છે. હા મારા ભાઈઓ, તમને આગળ વિડીયો બતાવું છું, ભગવાન સાક્ષાત હસે છે. એટલું જ નહીં પણ આ બેન મિત્રો હાલતા હાલતા જતા હતા ત્યારે અચાનક મિત્રો એમને ભગવાનના દર્શન થઈ જાય છે. તમને નવાઈ લાગશે મારા ભાઈઓ કે કળિયુગની અંદર સાક્ષાત ભગવાનના દર્શન થાય. હા મારા ભાઈઓ, સાક્ષાત ભગવાનના દર્શન થયા છે અને તમને આગળ વિડીયો બતાવવાનો છું કે કઈ રીતે ભગવાનના દર્શન થયા છે. અને પછી મિત્રો આ જે બેન છે એ મિત્રો દ્વારકાધીશના દ્વારકાધીશને પોતાના ઘરે લઈને આવે છે અને પછી વાતો કરે છે ને દ્વારકાધીશે સામે આમાં વાતો કરે છે કે મારે દહીં ખાવું છે ને માખણ ખાવું છે ને. એટલું જ નહીં સાહેબ, પણ તમને આગળ આખો વિડીયો બતાવું છું. આ બેનનો વિડીયો જોઈને મિત્રો તમારા પગ નીચેથી જમીન સરકી જશે. આટલાથી સુધી તમે ફોટામાં દ્વારકાધીશ જોયા હશે, પણ સાહેબ સાક્ષાત દ્વારકાધીશ તમે જુઓ, તમારા હોશ ઉડી જશે હો સાહેબ. હા ભાઈ, જો તમારી અંદર શ્રદ્ધા હશે ને તો જ તમને દેખાશે હો ભાઈ. આ આખો વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલા વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. કેમ કે તમને ખબર છે ભાઈ કે આ ચેનલ ઉપર તમને આવા અનેકો વિડીયો મળતા રહેવાના છે ભાઈ, એટલે ખાસ કરીને આજે સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે તમારો પ્યાર અને સપોર્ટ એ જ આપણા માટે આશીર્વાદ હોય છે. તો સૌથી પહેલા મિત્રો તમને આ બેનનો વિડીયો બતાવું છું. બેનનો વિડીયો જોયા પછી જય દ્વારકાધીશ લખવાનું બિલકુલ ન ભૂલતા હો ભાઈ. હાલો હવે આ સૌથી પહેલા તમે વિડીયો જોઈ લો.
આવું કહું તો દ્વારકા આવું?
આવું હું દ્વારકા જાઉં. એ દાંત
એ દાંત કાઢે, દાંત કાઢે હો.
એ દાંત કાઢી.
કહું તો આવું રમવા.
દ્વારકા જાઉં રમવા.
રાસ રમવા.
આવું આવું તાર મહારાષ્ટ્રમાં એ મારા.
મહારાસ રમવા આવું?